ભાઈ જીતુભાઈ આપણા પ્રમુખ શ્રી, લોકસભાના પ્રભારી એવા રાજુભાઈ પાંડે સાહેબ, અહીં ઉપસ્થિત તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ, મંચસ્થ તમામ આગેવાનો, ભાઈઓ તથા બહેનો અને પત્રકાર મિત્રો, આજે નાનાપોંઢા અને કપરાડા માં જે ઉત્સાહ અને આનંદ જે દેખાઈ રહ્યો છે એની સાથે હું પણ ગદગદિત થાઉં છું. ગયા મહિને જ ઓગણીસ તારીખે મેં પણ આપણા ટાઈગર એવા ધારાસભ્ય ચૈતરભાઈના હાથે જ ખેસ ધારણ કરીને આમ આદમીમાં જોડાયો ને જેટલો આનંદ થયો એનાથી વિશેષ આજે મને આપણા દસમાભાઈ જોડાયા, અહીંના આગેવાનો જોડાયા, એના માટે મને એનાથી વિશેષ આનંદ થયો. એટલા માટે આનંદ થયો કે અમે વર્ષ વર્ષથી દસમાભાઈને આમ આદમીમાં લાવવા માટે પ્રયત્ન ગુલાબભાઈ સાથે કરી રહ્યા હતા. કેટલી વાર એમની સાથે અમે મિટિંગો કરી. ધરમપુરમાં જ્યારે મિટિંગ કરી, સભા કરી, ત્યારે પણ એમને બોલાવ્યા હતા, પણ એમણે એમ કીધું કે મારે મારે તાલુકામાં મારા જ આંગણે આપણા જ નેતાના હાથે ખેસ ધારણ કરવો છે, એટલા માટે હું ત્યાં નથી આવતો. અને આજે હું ખુશીથી ગદગદિત થાઉં છું. આજે એટલું ચોક્કસ કહીશ કે દસમાભાઈ અને આગેવાનો ગુલાબભાઈ અને એની ટીમ જે જોડાઈ છે આમ આદમીમાં, આવનારી કોઈ પણ ચૂંટણી હોય ભારતીય જનતા પાર્ટીને અહીંથી ભાગવું પડશે, એટલે હું ચોક્કસ કહેવા માંગુ છું. આવનારી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, એમાં તમામ આગેવાનો એક થઈને આ તાલુકા અને જિલ્લા પંચાયત નાનાપોંઢા હોય કે કપરાડા હોય કે જિલ્લા પંચાયતની તમામ સીટો આપણે કબજે કરવાની નેમ સાથે આજે આગળ વધવાનું છે. મિત્રો, આપણે આપણા આગેવાન, આપણા નેતા આખા ગુજરાતમાં ફરે છે. એક એક જિલ્લાઓમાં ચૌદ ચૌદ જિલ્લાની જવાબદારી સોંપી છે, ત્યારે સમયમાંથી સમય કાઢીને આપણી વચ્ચે આવ્યા છે અને આપણે આપણને પ્રોત્સાહિત કર્યા છે. તો આ એમની સાથે આપણે એક એક જણાએ હાથ મિલાવીને, સાથ મિલાવીને આમ આદમીને મજબૂત કરવાની છે. મિત્રો, આપણે આપણી જિલ્લામાં આપણી સત્તા કબજે કરવા માટે હર વખત આપણા ચૈતરભાઈ નહીં આવી શકે, ત્યારે એક એક યુવાનને આહવાન કર્યો છે કે ચૈતરભાઈ બનો, પોતે ચૈતરભાઈ બનીને ફરો આખા વિસ્તારમાં અને આવનારી ચૂંટણીમાં આ ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસને આપણે જાકારો આપવાનો છે મિત્રો. જો અત્યારે આ જાકારો આપશું, આવનારી સત્તાવીસ વિધાનસભામાં આપણા નેતાઓ આપણી સરકાર ચલાવતા હશે અને ત્યારે આપણા નાના મોટા કોઈ પણ કામો હશે એ કામો તરત તેના થઈ જશે, એટલી હું સંપૂર્ણ તમને ખાતરી આપવા માંગુ છું. આજે ત્રીસ ત્રીસ વર્ષના વાણા વાયા આપણને હર વખત લૂંટતા રહ્યા છે, મોંઘવારીમાં ધકેલતા રહ્યા છે, આપણી નોકરીઓ સીવી રહ્યા છે, ત્યારે એવાને આપણે જાકારો આપવાનો છે મિત્રો. ત્યારે આખા ગુજરાતમાં ગુજરાત જોડો જનસભાઓ થઈ રહી છે, એના ભાગરૂપે જ આજે આપણે ભેગા મળ્યા છે. ત્યારે આપણે જોઈએ છે કે આખા ગુજરાતમાં લહેર ચાલી રહી છે, આમ આદમીની લહેર ચાલી રહી છે. તમે જોતા હશો, વિડીયો બધા જોતા હશો મિત્રો. આ ચૈતરભાઈ હોય, આપણા ગોપાલભાઈ.